નમસ્કાર મારા વહાલા વાગડના વતનવાસીઓ, આજે નવરાત્રિ મહાપર્વની શરૂઆત થઈ છે. આદ્ય શક્તિની આરાધનાના પર્વના પ્રથમ દિવસે હું હમણાં બાવીસ નવ બે હજાર પચીસની તારીખે કંથકોટની સીમમાં આવેલી મુંદ્રા પાંજરાપોળ એન્ડ ગૌશાળા ટ્રસ્ટની આ વિરાટ વીડી જે આઠસો એકરમાં પથરાયેલી છે, આ વીડીમાં વાગડ વિકાસ સંઘ દ્વારા ગૌ માતાના સંવર્ધન અને સંરક્ષણનો એક મહાયજ્ઞ આરંભાયો છે.
Incoming call from Sanjay Anjar, identified by.
આ આરંભાયેલા યજ્ઞના આજે નવરાત્રિના પ્રથમ દિવસે મારે આપ સૌ વતનવાસીઓને વિનંતી કરવી છે કે મારા અને મારા સાથી મિત્રોનો સંકલ્પ દ્રઢ છે. અમે સમગ્ર વાગડના પ્રત્યેક ગામના રખડિયાત ગૌવંશને બચાવી લેવા માટે સંકલ્પ ધારણ કર્યો છે. હું તમામ ગામના ગામવાસીઓને મારી વિનંતી છે કે આપ આપના ગામની અંદર રખડિયાત ગૌવંશ હોય એને આપ આ જગ્યા ઉપર મૂકી જાઓ. અહીં શ્રી રામકૃષ્ણ મહાવીર ગૌશાળાની અંદર અમે એમનું જતન અને સંવર્ધન કરીશું, એમને જાળવીશું, સાચવીશું અને એમનું પાયપાન કરાવી એમનું પાલન પોષણ કરીશું. આ વિરાટ વિઘ્નની અંદર હમણાં સુધી ભચાઉ તાલુકાના જડસા ગામના રખડિયાત ગૌવંશ ગામ લોકો મૂકી ગયા છે. ગઈકાલે કુડા જામપર રાપર તાલુકાના ગામના લોકોએ પણ પોતાના ગામના રખડિયાત ગૌવંશને આ જગ્યા ઉપર મૂકી જવાનું કામ કર્યું છે. હજુ કુડા જામપરના બીજા ગૌવંશને પણ તેઓ એકાદ બે દિવસમાં લઈ આવશે. અમારો સંકલ્પ દ્રઢ છે. અમારે સમગ્ર વાગડ ભૂમિને રખડિયાત ગૌવંશને બચાવવા માટેનો એક પ્રયાસ કરવો છે, એક યજ્ઞ આરંભવો છે. ચાહે કંઈ પણ થાય, અમે દરેક સ્થિતિ અને સિચ્યુએશન માટે તૈયાર છીએ, પરંતુ વાગડને રખડિયાત ગૌવંશથી મુક્ત બનાવવો છે અને મારા વાગડ ક્ષેત્રની અંદર એક પણ ગૌમાત કે ગૌવંશ નધણિયાતું ન રખડે, ન ભટકે, ન ભ્રમિત થાય એ માટેનો દ્રઢ નિર્ધાર અને સંકલ્પ છે. મા ભારતી અમારા સંકલ્પને આશીર્વાદ આપી રહી છે. હનુમાનજી મહારાજ અમારા રખોપા કરી રહ્યા છે. વીર વછરાજ દાદા અને વર્ણેશ્વર દાદાનું પણ અમને આશરો વારો છે. મારી જે કલ્પના છે, આ કલ્પના પ્રમાણે હું સૌને વિનંતી કરું છું કે આવો, આપના રખડિયાત ગૌવંશને અમારા અહીં ગૌશાળાની અંદર મૂકી જાઓ. શરત માત્ર એટલી છે કે જે પણ ગામના ગૌવંશને, રખડિયાત ગૌવંશને અહીં મૂકવા આવવા માંગતા હોય, એમણે એમના ગ્રામ પંચાયતના લેટર પેડ ઉપર લખાવીને લઈ આવવું પડશે અને એમણે પોતે અહીં જાતે પહોંચાડવા પડશે. અહીં પહોંચાડ્યા પછી એમનું જતન, સંવર્ધન અને સંરક્ષણ કરવાની અમારી જવાબદારી રહેશે. ભારત માતા કી જય, વંદે માતરમ, ડાડો મોજ કરે, જય જય ગૌ માતા, જય જય ગૌ માતા, જય જય ગૌ માતા.